મિત્રો, યુટ્યુબમાં ઘણા લોકોની અલગ અલગ કોમેન્ટ છે, તો જેમને અલગ અલગ કોમેન્ટ કરી છે તો આપણે એમને આજે કોમેન્ટનું હું રિપ્લાય તો ડાયરેક્ટલી લખીને નથી આપી શકતો, પણ આજે વિડીયોની અંદર જે લોકોની કોમેન્ટો છે કે જે પ્રોબ્લેમનું સોલ્યુશન એમની પાસે હોય જે એ હું તમને આજે વિડીયોમાં કહેવાનું છું. તો જે લોકોની કોમેન્ટો છે કે એક ભાઈની કોમેન્ટ છે, જય ગોગા મહારાજ રમેશભાઈ, મારે એક જ એ જાણવું છે કે ઊભી સાઇઝમાં વિડીયો બનાવીએ તો તેનું થંબનેલ કઈ રીતે બનાવી શકાય? તો ઊભી સાઇઝની અંદર તમે વિડીયો બનાવી છે એટલે મતલબ શોર્ટ વિડીયોમાં ગણાય છે, અને એનું તમારે થંબનેલ બનાવવું હોય તો એ વિડીયોને તમારે એડિટ કરવો પડે છે, અને એડિટ કરવાની સમય તમારે એની અંદર છે ને ઊભી સાઈડનું થંબનેલ લગાવવું હોય તો તમે જ્યારે એડિટ કરો ને એ સમય માત્ર એક સેકન્ડ પૂરતું એ વિડીયોની અંદર વચ્ચે ક્લિપ લગાવી દેવાની છે ખાલી આખા થંબનેલ ઉપર, અને એને તમારી થંબનેલ સેટ કરવું હોય તો આખા જે વિડીયો ઉપર તો થઈ શકે છે. એની આપણે ઓલરેડી એક વિડીયો બનાવેલી છે કે શોર્ટ વિડીયો ઉપર થંબનેલ કઈ રીતે લગાવવાનું, તો વિડીયો બનાવેલી છે, તમે ભાઈ ત્યાં અહીંયા જઈને મતલબ જોઈ લેજો. અને બીજા નંબરની કોમેન્ટ છે, યુટ્યુબ વિડીયો શેર કરે તેના બંધ કરવાની માહિતી. મતલબ યુટ્યુબ શેર કરવાથી કાંઈ જો કોમેન્ટ એવી કરો સાહેબ કે પહેલાં તો અહીં અહીં સમજાય કોઈ પણ લોકોને. હું અત્યારે વાંચી છે યુટ્યુબ વિડીયો શેર કરે તેના બંધ કરવાની માહિતી, હવે તમે ખુદ સમજી શકો છો મિત્રો કે એના મારે આને શું સમજવું એમ. એટલે કોમેન્ટ એવી કરો કે લોકોને પણ ખબર પડે અને હું વાંચું તો મને પણ ખબર પડે કે તમે જે પૂછ્યું છે એનો મતલબ શું છે, એ પણ આપણે જાણવું જરૂરી છે. અને બીજા નંબરની આગળ કોમેન્ટ છે, સાહેબ મારે વન કે સબસ્ક્રાઈબ થઈ ગયા છે પણ ચાર હજાર વોચ ટાઈમ થયો નથી. તો કોઈ ટેન્શન નથી, વિડીયો બનાવવાનું કન્ટિન્યુ ચાલુ રાખો એટલે વોચ ટાઈમ તો તમારો બનતો રહેશે, કોઈ ટેન્શન લેવાની જરૂર છે જ નહીં. વિડીયો ઓલરેડી તમે બનાવતા રહેશો ને તો તમારો વોચ ટાઈમ પણ બની જવાનો છે, કોઈ ટેન્શનની જરૂર છે જ નહીં. આગળની કોમેન્ટ છે, ભાઈ મારે દસ હજાર સબસ્ક્રાઈબ છે થઈ ગયા છે પણ હજી મોનોટાઈઝ થઈ નથી. તો સૌથી પહેલાં તો મિત્રો જે તમારી ચેનલની અંદર દસ હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા છે તો વિડીયો તમારા પોતાના છે તમે અપલોડ કર્યા કે બીજાના વિડીયો અપલોડ કર્યા છે એ જોવું મહત્ત્વની વાત છે, કારણ કે તમારા પોતાના કન્ટેન્ટ હોય તો મુશ્કેલ પડે છે. પણ તમે ચેક કરો કે તમને મોનોટાઇઝેશનનું ઓપ્શન મળ્યું છે કે નહીં, ચાર હજાર વોચ ટાઈમ થયો છે કે નહીં, અથવા તમે શોર્ટ વિડીયો બનાવો છો તો એના માટે આપણે દસ મિલિયન વ્યૂઝ જરૂરી છે નેવું દિવસની અંદર, એ થયા છે કે નહીં એ તમે જાઓ વાયટી સ્ટુડિયોની અંદર તમને ડોલરનું ઓપ્શન નીચે ખૂણામાં બતાવશે, એની ઉપર તમે ક્લિક કરીને ચેક કરો કે ત્યાં તમને ત્રણ લીટી બતાવે છે, લીટી તમારી કમ્પ્લીટ ભરાણી છે કે નહીં, મતલબ ત્રણસો પાસઠ દિવસની અંદર ચાર હજાર વોચ ટાઈમ અથવા એક હજાર સબસ્ક્રાઈબ, તો તમને સબસ્ક્રાઈબનો કોઈ સવાલ નથી, દસ હજાર થઈ ગયા છે, પણ જે વ્યૂઝ બનાવવાના છે શોર્ટ વિડીયો એ તમારા પૂરા થયા છે કે નહીં એ મિત્રો જાણો અને પછી કોમેન્ટ કરો કે એના વિશે પણ મિત્રો હું તમને માહિતી સો ટકા આપીશ, તો જણાવજો અમને.
તો મારી ચેનલમાં કેમ કાંઈ થતું નથી? તો હવે એનો મતલબ શું સમજવું એ પણ તમે જે લખો છો ને એ કોમેન્ટ અડધીની પૂરી સમજાય ટાઈપની લખો, જેથી તમને કોઈ પ્રોબ્લેમ ના આવે. તો ઓકે રમેશભાઈ, ખૂબ ખૂબ આભાર. મારો ફોનનો ફોનનો જવાબ વિડીયોમાં મળી ગયો. મતલબ હા, તમે મને ફોન કરીને કીધું હતું કે શોર્ટ વિડીયો ઉપર આપણે ત્રણ મિનિટની શોર્ટ વિડીયોનું ઓપ્શન મળતું નથી. ઓલરેડી યુટ્યુબની અંદર અપડેટ આવી ગઈ છે કે તમે હવે ત્રણ મિનિટનો વિડીયો બનાવી શકો છો. પણ શોર્ટ વિડીયો આપણે ચાલે ચાલુ કરીએ ત્યારે મિત્રો આપણને છે ને સાઠ સેકન્ડ અને પંદર સેકન્ડનું જ ઓપ્શન મળે છે. તો હવે ત્રણ મિનિટની વિડીયો આપણે બનાવી છે તો આપણા માટે તો મુશ્કેલ જ છે. તો એના માટે મેં ગઈકાલે વિડીયો બનાવી દીધી છે અને તમે ચેક પણ કરી શકો છો કે એની અંદર આપણે ત્રણ મિનિટનો શોર્ટ ફીડનો વિડીયો અપલોડ કરવો છે તો કઈ રીતે કરવાનો છે એની આપણે ઓલરેડી વિડીયો બનાવેલી છે. તો એમને તમે મને કોમેન્ટ કરી, તમારો ખૂબ ખૂબ આભાર. તો એક કોમેન્ટ આવેલી છે, ચેનલની મુલાકાત બંધ કરી દીધી છે ભાઈ કે શું? તો એવું નથી ભાઈ, ચેનલની મુલાકાત કરવામાં તો કોઈ વાંધો નથી, આપણે દરેકને સપોર્ટ કરીએ છીએ. પણ આપણે વાડીની અંદર આપણી ફાર્મ હાઉસની અંદર કામ વધી જાય ને તો અમુક ટાઈમે મારી પાસે પણ ટાઈમ નથી હોતો. તમે સમજી શકો છો કે આપણી ચેનલની મુલાકાતની લેવાની અંદર કમસે કમ એક કલાક નીકળી જાય છે આરામથી. પછી એ વિડીયોને એડિટ કરવાનો છે, એને અપલોડ કરવામાં સમય લાગે છે, પછી એનું થંબનેલ આપણે બનાવીએ, એનું ટાઇટલ કઈ રીતે લખવું, એ બધું વાર લાગે છે. એટલે બધો ટાઈમ અમુક ટાઈમે મને વાડીની અંદર નથી મળતો તો હું વિડીયો નથી બનાવી શકતો. પણ એવું નથી, બાકી તમે કોમેન્ટ કરજો તો મને જ્યારે ફુરસત મળશે, જેવી રીતે આજે મેં ચેનલનું અહીંયા જો ઘણી ચેનલની કોમેન્ટો છે તો અહીંયા રિપ્લાય એમને આપું છું, તો એવી રીતે અમુક ટાઈમે ચેનલ પણ ચેક કરી લઈશ, એવું કાંઈ નથી. પણ ટાઈમ નથી મળતો એના કારણે હું લોંગ વિડીયો વધારે લાંબી નથી બનાવતો, કારણ કે ટાઈમના અભાવના કારણે. તો આગળની કોમેન્ટ છે, ફેસબુક મોનોટાઈઝ કરી કરવાની છે, કરી આપશો? તો જો ભાઈ, ફેસબુકની અંદર નવી અપડેટ આવેલી છે. હવે ફેસબુકની અંદર પહેલાં એવું હતું કે મોનોટાઈઝ થવાની ઓપ્શન ચાન્સીસ હતા, પણ અત્યારે હાલની અંદર અપડેટ તમે જુઓ કે તમને જે અત્યારે હાલમાં અપડેટ છે જેની અંદર સાઠ હજાર વોચ ટાઈમ ને પાંચ હજાર જે ફોલોવર બનાવવાના હતા એ સિસ્ટમ અત્યારે હટાવી દેવામાં આવેલી છે. અને જેની અંદર છે ને ડાયરેક્ટ રિવ્યૂનું ઓપ્શન તમને મળે છે, ભલે એક પણ કે પાંચ વિડીયો અપલોડ કર્યા, ફેસબુકને ગમે ને તો જ એ તમારી ચેનલને મોનોટાઈઝ કરે છે. એ ટાઈપની નવી કાંઈક અપડેટ આવેલી છે. બાકી વધુ ફેસબુકની મને નોલેજ નથી મિત્રો, ન કે હું વધારે માહિતી પણ તમને આપી શકું છું એમ. તો આગળની કોમેન્ટ ચેક કરી લઈએ. ઘણા લોકોની કોમેન્ટો આવેલી જ છે, તો આપણે કોમેન્ટો આજે ઘણા લોકોની છે તો આપણે ચેક કરી જ લઈએ.
યુટ્યુબ વિડીયો કોઈ ડાઉનલોડ ના કરે ને બંધ કરવાની માહિતી આપો. તો ભાઈ, યુટ્યુબની અંદર પબ્લિક તમે વિડીયો કરી છે તો કોઈ પણ વ્યક્તિ ડાઉનલોડ કરી શકે છે. ઘણી વખત એનો ફીચર પણ મળે જ છે ડાઉનલોડ કરવાના, અને ફીચર તમે ડાઉનલોડ કરવાનું ઓપ્શન તમે બંધ રાખો તો તમારી વિડીયો પણ યુટ્યુબની અંદર કોણ જોવાનું છે? કોઈ ના જોઈએ. કારણ કે યુટ્યુબની અંદર આપણે વિડીયો અપલોડ કરી છે તો એની અંદર કાંઈક લોકોને શીખવા પણ મળતું હોય, કાંઈકને કોઈને કાંઈ એવું શીખવું હોય કાં તો તમારા વિડીયો જેવું કાંઈક બનાવવું છે. હવે આપણી જ આ વિડીયો તમે જોઈ રહ્યા છો, તમને કાંઈ નથી આવડતું તો આપણે આ કામ કરવું છે, લાઈવ હું તમને દેખાડતું હોય કે ચલો ટેક્સ ફોર્મ કઈ રીતે ભરવાનું છે, તો તમને ખબર નથી પડતી, તો તમે ઘડી ઘડી જોવા માટે મારી વિડીયો ડાઉનલોડ તો કરવાના જ છો ને સાઈડમાં રાખવા માટે, તો એને થોડું આપણે બંધ કરીએ શકાય. ફાયદો કોને થવાનો છે? મને ફાયદો તો થવાનો જ છે ને. તો પછી કોઈ ટેન્શનની જરૂર નથી, વિડીયો ડાઉનલોડ કરે તો આપણને કોઈ પ્રોબ્લેમ નથી. હા, તમારી વિડીયો ગીત છે કે વિડીયો છે કે કોમેડી છે, કોઈ અપલોડ કરતું હોય તો તમે એને સ્ટ્રાઇક આપી શકો છો કોપીરાઇટ. તો આગળની કોમેન્ટ, ઘણી બધી કોમેન્ટો આવેલી છે જે ઓલરેડી મને કાયમી માટે કોમેન્ટો કરે છે, પણ જે જેમની પ્રોબ્લેમ લખેલી છે એમની જ આપણે અત્યારે કોમેન્ટો ચેક કરી રહ્યા છે મિત્રો. જે જે લોકોએ કોમેન્ટ કરી છે જેમને પ્રોબ્લેમ છે એ જ આપણે કોમેન્ટો અત્યારે ખાસ ચેક કરી રહ્યા છે, કારણ કે જે ઓલરેડી કાયમિક માટે કોમેન્ટો આપણને કરે છે એમનો ખૂબ ખૂબ આભાર. પણ એમની પણ મિત્રો આપણે બધી ચેનલો ઓલરેડી પહેલાં ચેક કરી લીધી છે, કોઈની એવી નથી કે આપણે ચેનલ કોઈની બાકી પણ રાખી, દરેક મિત્રોની આપણે કોમેન્ટો ચેક કરી છે અને આવનારા સમયની અંદર આપણે દરેકની ચેનલો ચેક કરીશું. એનું ચેનલ ચેક કરવાનો મતલબ શું કે તમે કોઈ ફાલતુ તમારી ચેનલની અંદર વિડીયો બનાવતા હોય, તમારા મનની અંદર એવું હોય કે આપણે ફાલતુ વિડીયો અપલોડ કરીને આપણી ચેનલની અંદર આપણે અપલોડ કરવાના તો આપણી ચેનલ મોનોટાઈઝ થઈ જવાની, તો એ ચાન્સ મિત્રો અત્યારે હાલની અંદર યુટ્યુબની અંદર છે જ નહીં. યુટ્યુબની પોલિસી રૂલ્સ બહુ કડક છે, જેની અંદર છે ને એક પણ વિડીયો છે ને તમે બીજાનો નાખો ને જો પચાસ હજારથી ચાલી જાય ને તો તમારી ચેનલ ચાલુ એટલે કે મોનોટાઈઝ ચેનલ છે ને ડીમોનોટાઈઝ એક વિડીયોના કારણે થઈ શકે છે. એટલે ખૂબ કડક છે. એટલે ઓરિજિનલ કન્ટેન્ટ તમે અપલોડ કરો અને તમારી ચેક ચેનલ ચેક કરીને પછી હું તમને કહું ને તો તમને એક ભરોસો થાય કે જે તમે ફાલતુ વિડીયો અપલોડ કરતા હોય ને તો તમે ના કરો, એના માટે થઈને તમારી હું ચેનલો ચેક કરું છું. અને ગુજરાતની અંદર મિત્રો કોઈ પણ એવો વ્યક્તિ નહીં હોય. મેં અત્યારે છેલ્લા તમને ખ્યાલ છે કે હમણાં અઠવાડિયેથી આપણે ટાઈમના અભાવે મેં વિડીયો નથી બનાવ્યા, પણ છેલ્લા વચમાં આઠ દિવસ માટે મેં એક એક કલાક ચેનલો ચેક કરી છે મિત્રો. ગુજરાતની અંદર કોઈ એવો યુટ્યુબર નહીં હોય કે તમારા લોકોની ચેનલો જઈને ચેક કરે એમ, અને તોય પણ લોકો ગલત કોમેન્ટ કરે છે તો પણ આપણે સાંભળવું પડે છે, કારણ કે આપણે અમુક ટાઈમે ટાઈમ ના હોય, તમારી કોમેન્ટ આવેલી હોય પણ અમુક ટાઈમે મેં કોમેન્ટ ના પણ લીધી હોય, પણ એનો મતલબ એમ તો છે જ નહીં. હું વિડીયો રોજ બનાવું છું તો તમારી કોમેન્ટ આજે નહીં તો કાલે આપણે પ્રશ્ન લઈ જ લઈએ, તમારી કોમેન્ટ ચેક કરીએ ના કરીએ એમ નહીં, પણ ટાઈમ હોવો જોઈએ. મારી પાસે ટાઈમ એટલો બધો હોતો નથી, તે છતાં મેં ઘણી બધી લોકોની ચેનલ ચેક કરી લીધી છે, એવું નથી. તો આગળની કોમેન્ટ છે, ખૂબ સરસ માહિતી આપો છો રમેશભાઈ, તમારા દ્વારા આપેલી માહિતીથી અમારે જેવા નાના યુટ્યુબરને ઘણો સપોર્ટ મળે છે. તો હું પણ એ જ ઈચ્છું છું કે દરેક ગુજરાતી લોકો છે ને યુટ્યુબની અંદર કંઈક આગળ વધે, સોશિયલ મીડિયાની અંદર, કારણ કે યુટ્યુબ એ પ્લેટફોર્મ એવું છે કે જેની અંદર છે ને આપણે કોઈ ભણતરની જરૂર નથી. તમને આ છે આવનારા સમયની અંદર મારી ખુદની ડિટેલ તમને એવું લાગતું હશે કે રમેશભાઈ ખૂબ જ ભણેલા હશે, પણ એનો પણ સમય આવશે કે હું તમને કહીશ કે હું કેટલું ભણેલો છું. એટલે મિત્રો, યુટ્યુબની અંદર કોઈ ભણતરની જરૂર નથી, તમારી પાસે ટેલેન્ટ હોવું જોઈએ, કાંઈક ને કાંઈક તો ટેલેન્ટ હોવું જોઈએ બસ. તો આગળની કોમેન્ટ છે, અમારે આવું છે, અમારે શું કરવું, ત્રીજા પક્ષનોમાં શું કરવું તે કહેજો. તો એ તો તમે હવે અત્યારે હાલની અંદર જે અપડેટ આવવાની છે કે એઆઈવાળી જે અપડેટની અંદર તે ત્રીજા પક્ષવાળી, તો એની અંદર તમારા મરજીની વાત છે, તમે પરમિશન આપી શકો છો તમારા વિડીયોને એઆઈ બનાવવા માટે, તો તમારા ખુદના ઉપર આધાર છે, એમાં હું તમને કાંઈ કહી શકતો નથી. પણ હાલ સુધી એની એટલી બધી કોઈ અપડેટ કે વધારે કોઈ ઇન્ફોર્મેશન હજુ બહાર આવી નથી અને એની કોઈ માહિતી પણ હજુ નથી આવી કે એની અંદર આપણને એટલો બધો ફાયદો થશે કે નહીં થાય, એ હજુ માહિતી અત્યારે હાલ સુધી આવી નથી, એટલા માટે હું તમને અત્યારે કાંઈ કહી શકતો નથી. આગળની કોમેન્ટ છે, મારી ચેનલમાં હું મારા સ્વસ્તિક સ્વરચિત ભજન સ્વર્ગમાં રજૂ કરું છું અને તો મારે શું કરવું જોઈએ, ઝડપથી ઉત્તર આપવા વિનંતી. તો તમારા ખુદના તમે વોઇસથી કે તમારા ખુદના સંગીતથી કે તમારા ખુદના શૂટિંગથી તમે વિડીયો બનાવેલા છે, તમારા ખુદના અવાજથી કે તમારા ખુદના, તો કોઈ ટેન્શન જ નથી, તમે બિંદાસથી તમે વિડીયો બનાવી શકો છો, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. અને તમારી ચેનલની અંદર સબસ્ક્રાઈબ કેટલા છે એ પણ તમને કહી દઉં, તમે કઈ ટાઈપના વિડીયો અપલોડ કરો છો, જો ચેનલ ખુલે તો આપણે ચેક કરી લઈએ, કારણ કે અમુક વખત ઘણી વખત હું જ્યારે તમારી ચેનલ ચેક કરું તો કવરેજના હિસાબે છે ને અહીંયા આપણી ચેનલ તમારી લોગિન ક્લિક કરું તો અહીંયા ચેનલ ઓપન નથી થતી, આ ટાઈપની પ્રોબ્લેમ આવે. હવે આટલે આ ઓપ્શન ખુલે નહીં ત્યાં સુધી હું પાંચ ચેનલ બીજા લોકોની ચેનલ મતલબ કોમેન્ટનો જવાબ આપી શકું, એટલે આ પ્રોબ્લેમ પણ ઘણી વખત આપણને નડે છે. તો અત્યારે આ ચેનલ અહીંયા ઓપન નથી થતી. તો ચેનલનું નામ છે તમ તારા ભજન ક્લાસ અને ચેનલમાં વિડીયો છે શ્રી રણછોડ બાબાના વિડીયો, કોઈ વાંધો નથી, તમારા ખુદના કન્ટેન્ટને તમારા ખુદના સ્વરમાં છે તો કોઈ ટેન્શન જ નથી, તમે તાર વિડીયો અપલોડ કરી શકો છો બિંદાસથી, તો કરતા રહેજો, કોઈ ટેન્શન નથી. વિડીયો બિંદાસથી બનાવો, તમારા ખુદના કન્ટેન્ટ હશે, તમારા ખુદના અવાજ, શૂટિંગ તમારું પોતાનું હોવું જોઈએ અને આ જે વિડીયો છે બીજી અન્ય ચેનલની અંદર અપલોડ ના થવો જોઈએ, તમારી ચેનલની અંદર જ ખાસ અપલોડ થવો જોઈએ, મહત્ત્વની વાત એ છે. તો આગળની કોમેન્ટ, સર માહિતી રમેશભાઈ ખૂબ જ સરસ છે. તો એમ આર રાજા હિન્દુસ્તાની, આગળની કોમેન્ટ છે, વોઇસ વોચ ટાઈમ કમ્પ્લીટ કરવા માટે કેટલા કેટલા મિનિટના વિડીયો મૂકવા જોઈએ? તો સૌથી પહેલી તો વિડીયો ગમે તેટલી મિનિટની મિત્રો બનાવો. મેન પોઈન્ટ શું છે કે વિડીયો તમારી પૂરી લોકો જુએ ને એની નજર ગમે તે આપણે વિડીયો અપલોડ કરી છે તો વિડીયો આપણી જોવા કઈ રીતે આવે છે, એનું થંબનેલ, એનું ટાઇટલ એ મહત્ત્વની વાત છે. કારણ કે થંબનેલને ટાઇટલ જોઈને જ લોકો તમારી વિડીયો જોવા આવવાના છે. પણ તમે વિડીયો ભલે પચાસ મિનિટની બનાવી પણ તમારું થંબનેલ ને ટાઇટલ જ સારું ના હોય તો લોકો સ્વાઇપ કરી દેવાના છે, તમારી વિડીયો ક્લિક કરવાના જ નથી. પણ વિડીયોની અંદર એ ટાઈપની જ માહિતી આપો કે લોકોને જરૂર હોય. તમારે અત્યારે હાલની અંદર હું મિત્રો આપણે તમારી હું ચેનલ ચેક કરું છું ને, તમે રેગ્યુલર મારી વિડીયો જોતા હશો. મારે વોચ ટાઈમ બનાવવો હોય ને તો હું દસ દિવસની અંદર મારી ચેનલનો બનાવું, પણ આપણી ચેનલ મોનોટાઈઝ છે, કોઈ ટેન્શનની જરૂર નથી. મતલબ આખી વિડીયો તમે જુઓ છો, તમે જોઈ રહ્યા તો બીજો વ્યક્તિ પણ જોતો હોય ચલો મારી કોમેન્ટ આવશે, મારી ચેનલ ચેક થશે. એટલે વિડીયો હંમેશા માટે એવા બનાવો કે જેની અંદર યુટ્યુબ આગળ શેર કરે અને યુટ્યુબની અંદર જેટલા પ્લેટફોર્મ ઉપર દેખાય છે, મતલબ હોમ પેજ ઉપર, તો લોકોને એવું લાગે ચલો આ વિડીયો જોવા જેવો છે અને એની ઉપર ક્લિક કરીને એ વિડીયો તમારો પૂરો જોવા આવે ને એવા વિડીયો બનાવો તો તમારો વોચ ટાઈમ જલ્દી બને. બાકી તો વોચ ટાઈમ બનાવવો બહુ મુશ્કેલ છે. અને યુટ્યુબ રિલેટેડ મિત્રો મેં ઘણી બધી વિડીયો બનાવી છે. આપણા ગુજરાતી માટે તો છે ને દરેક નાના યુટ્યુબરને ફાયદા થાય ને અને દરેક યુટ્યુબનું નોલેજ મળે ને એવા મેં દરેક વિડીયો બનાવેલા છે, એવું નથી કે નથી બનાવેલા. તો કોમેન્ટ છે આગળની, મેં મારી ચેનલનું નામ ગુજરાતીમાં લખેલું છે તો સર્ચમાં આવશે કે નહીં આવે જવાબ આપજો. તો સો ટકા સર્ચમાં આવશે. તમે આપણી આ ચેનલ અત્યારે હાલ ટેકનીકલ જય ગોગા છે, ગુજરાતીમાં લખીને તમે સર્ચ કરો બેશક આવશે. એના માટે તમારે હેશટેગ અને અધર ટેગ લગાવવા પડે છે ત્યારે આવશે. તમે જેટલા પણ વિડીયો અપલોડ કરો છો એની અંદર હેશટેગ લગાવવાનું રાખો તમારી ચેનલના નામ સાથે, જેથી કોઈ પણ લોકો સર્ચ કરે તો સૌથી પહેલાં તમારી ચેનલ આવી જશે. તો આગળની કોમેન્ટ છે, મારે પણ આવ્યું હતું સર, પણ મેં કાંઈ ખબર ના પડી. તો જે અપડેટ આવી હતી એના વિશે છે, કોઈ ટેન્શન લેવાની જરૂર છે નહીં. તો ઘણા લોકોની કોમેન્ટ આવેલી છે, તો જેની અંદર એક કોમેન્ટ છે ત્રણ હજાર વોચ ટાઈમમાં મોનોટાઈઝ થાય ચેનલ. તો મિત્રો એના વિશે પણ આપણે ઘણી બધી વિડીયો બનાવેલી છે કે ત્રણ હજાર વોચ ટાઈમની અંદર આપણી ચેનલ મોનોટાઈઝ થાય કે ના થાય. તો મિત્રો એની અંદર તમને ત્રણ ફીચર મળે છે, એવું નથી કે નથી મળતા. એક મેમ્બરશીપનું પણ મળે છે, બીજા નંબરમાં શોર્ટ જે thanks button છે એ પણ મળે છે, અને એક છે શોપિંગ. આ ત્રણ ઓપ્શન તમને મળે છે. પણ મેન ઓપ્શન છે શોર્ટ ફ્રી ડેડ અને વોચ પેજ એડ. આ બે ઓપ્શન તમને નથી મળતા. એ ઓપ્શનને ચાલુ કરવા માટે આપણે ચાર હજાર વોચ ટાઈમ બનાવવો પડે છે. અને એ બે ઓપ્શન શેના માટે છે કે તમે અમારી વિડીયો જોઈ રહ્યા છો, તો વચ્ચે ક્લિક આપણે વિડીયો ચાલુ કરી એટલે પહેલી એડ આવી હશે, તો એ એડના મને પૈસા મળે છે, સમજી લો. હવે એ બે ફીચર ચાલુ ના થાય ત્યાં સુધી મને આ વિડીયોની અંદર કોઈ પૈસા નથી મળવાના. અને જે ત્રણ હજાર વોચ ટાઈમની અંદર જે પૈસા મળે છે એ કઈ રીતે મળે છે એ તમને કહું. આ વિડીયો મારી છે ને તમે જોઈ રહ્યા છો, મેં ત્રણ હજાર વોચ ટાઈમમાં આ ચેનલ મોનોટાઈઝ કરી છે. તો નીચે તમે જો thanks બટનનું એક ઓપ્શન તમને મળે છે, એના ઉપર તમે ક્લિક કરશો. ક્લિક કરીને તમારા ગૂગલ પેમાંથી તમને મારો વિડીયો ગમ્યો હોય ને તમે પચાસ કે સો રૂપિયા કે ચાલીસ રૂપિયા નાખો, એ પૈસા મને મળે છે. એ અપડેટ છે એના માટે. અને એક મેમ્બરશીપ છે, જે જોડાય તો એની અંદર મળે છે, વધારે કંઈ કમિશન મળતું નથી. પણ હા, આપણા વિડીયો દ્વારા આપણે પૈસા કમાવા છે તો વોચ પેડ એડ અને શોર્ટ ફીડની એડ એટલે કે ચાર હજાર વોચ ટાઈમ બનાવવા જરૂરી છે. એના વગર આપણે યુટ્યુબ વિડીયોની અંદર કમાણી કરી શકવાના નથી. તો આગળની કોમેન્ટ છે, તો કોમેન્ટો તો જે રેગ્યુલર બનાવે છે ઘણી બધી છે, કારણ કે જે મેલ અત્યારે હાલની અંદર જે અપડેટનો IT સ્ટુડિયોમાં દેખાડતો હતો એ લોકોની ઘણી બધી કોમેન્ટો છે કે અમારે પણ આ દેખાડે છે. આ કોમેન્ટો ઘણી બધી લોકોની છે. તો એક કોમેન્ટ એવી પણ આવેલી છે, ભક્તિ પટેલ ત્રેવીસ ચોવીસ, તમે આન્સર કેમ નથી આપતા? તો હાલ મારા રેગ્યુલરવાળા જેટલા પણ સબસ્ક્રાઈબ મિત્રો છે, જે મારા રેગ્યુલર વિડીયો જુએ છે, તો ખાસ મિત્રો તમે મને જણાવજો કે આટલા વિડીયોની અંદર આપણે લગભગ, હા હું કોમેન્ટનો રિપ્લાય નથી આપતો કારણ કે કોમેન્ટ વારંવાર આવે, બરાબર છે. સાંજે મને ફ્રીમાં ટાઈમ મળે તો સાંજે હું મારો વિડીયો એડિટિંગ કરવા માટે બેસી જાઉં, એટલે હું કોમેન્ટ રિપ્લાય નથી આપતો ખાસ કરીને. પણ અમુક કોમેન્ટ એવી લાગે કે જેમને ઇમરજન્સી અને મતલબ કામ જેવું છે, એમને કોઈ કામ અટકી રહ્યું હોય, મતલબ કાંઈ ન થતું ને એ ટાઈપની કોમેન્ટ હોય ને તો હું રિપ્લાય પણ મિત્રો સો ટકા આપું છું. એવું પણ નથી, કારણ કે આપણે એ પણ જોવું જરૂરી છે કે જે વ્યક્તિને કાંઈક પ્રોબ્લેમ આવી હોય એનું સોલ્યુશન ક્યાંય ના મળતું હોય ત્યારે આપણને કોમેન્ટ કરવામાં આવી હોય છે. પણ અમુક વખત એવું પણ બને છે કે જેને મેં આન્સર આપ્યો હોય ને કે આનો મતલબ આ છે ને આવી રીતે તમારે કરવાનું છે, તો પણ ઘણા લોકો એવા પણ હોય છે કે જે ઉપરા ઉપર પણ કોમેન્ટ કરતા હોય છે. તો હું વધારે વખત તો આન્સર મિત્રો નથી આપી શકતો, તમે પણ સમજી શકો છો, પણ આન્સર આપું છું. પણ યુટ્યુબની અંદર હું ચેક કરું છું અને યુટ્યુબની અંદર જેટલી પણ મારી પાસે નોલેજ છે મને જાણ કરો તમે કે તમારી જે પ્રોબ્લેમ છે એના વિશે હું મારી પાસે ટાઈમ મળે તો હું વિડીયો સો ટકા બનાવું છું, એવું નથી કે નથી બનાવવાનો. પણ તમે કોમેન્ટ કરો છો કે આન્સર નથી આપતા, તો આન્સર હું દરેકને આપું છું, તમારા માટે જ વિડીયો બનાવું છું. ખાસ કરીને મારી પાસે ટાઈમ નથી હોતો, ખાસ કરીને ખેતીવાડીના કામની અંદર ટાઈમ નથી મળતો. વચમાં ઘણા લોકોની આપણે ચેનલો ચેક કરી, એના પહેલાં મેં બધા લોકોને સપોર્ટ કરવા માટે બધાના વિડીયો પણ ચડાયા હતા આપણી ચેનલની અંદર, કદાચ તમે પહેલાં જોયા હશે. પણ એની અંદર મારી ચેનલની અંદર થોડુંક રિસ્ક હતું. કેમ રિસ્ક હતું એ તમને કહી દઉં કે દાખલા તરીકે મેં તમને કીધું કે ચલો આપણે દરેક યુટ્યુબરને સપોર્ટ કરશું આપણા તરફથી અને દરેકની યુટ્યુબ ચેનલના જે વિડીયો છે એમના ચેનલના નામ અને એડ્રેસ, તમે તમારું નામ અને વિડીયો શૂટ કરીને મને મોકલો, હું મારી ચેનલની અંદર ચડાવીશ. મેં ઘણા લોકોના વિડીયો ચડાયા, પણ એક કોપીરાઇટ સ્ટ્રાઇક મિત્રો મને મળી ગઈ હતી. કેમ મળી હતી એ તમને કીધું. દાખલા તરીકે તમે મને વિડીયો અપલોડ કરી છે કે લો રમેશભાઈ આ ચેનલની અંદર તમે ચડાવજો, એ જ વિડીયો તમે તમારા ઇન્સ્ટાગ્રામની અંદર અપલોડ કરી હોય તો મારી ચેનલની અંદર પ્રોબ્લેમ થાય છે. હવે એ તો મને ખબર જ ના હોય કે તમે વિડીયો કઈ જગ્યાએ કયા પ્લેટફોર્મની અંદર અપલોડ કરી છે, એટલા માટે મિત્રો એ વિડીયો બનાવવાના મેં બંધ કર્યા છે. બાકી ઓલરેડી યુટ્યુબ ચેનલની અંદર આપણે લાઈવ ચેનલ ચેક કરીએ છીએ આવી રીતે, એ બધા લોકોની ચેનલ ચેક કરતા રહીશું, ટેન્શન લેવાની જરૂર છે જ નહીં. બાકી કોમેન્ટ કરતા રહેજો, જ્યારે ટાઈમ મળશે એટલે લોંગ વિડીયો બનાવી હું તમારી ચેનલ સો ટકા ચેક કરી લઈશ. તો અત્યારે મિત્રો આટલું જ, કારણ કે અઢારથી ઓગણીસ મિનિટ થઈ ગઈ છે અને વાગવામાં કેટલા વાગ્યા છે, ત્રણ ને પચીસ મિનિટ થઈ ગઈ છે. તો અત્યારે લાંબી વિડીયો નહીં બનાવે, બાકી નેક્સ્ટ વિડીયો પણ તમારા કોમેન્ટ એવી હશે તો આપણે સો ટકા વિડીયો બનાવીશું. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. યુટ્યુબ રિલેટેડ કોઈ પણ તમારે માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે.